પોરબંદરના રામધૂન મંદિર ખાતે છેલ્લા 56 વર્ષથી અખંડ રામધૂન બોલવામાં આવે છે. આ મંદિરે અયોધ્યા ખાતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન અનેક કાર્યક્રમો યોજાશે, જેમાં હાલ ભગવાન શ્રી રામની વિશાળ રંગોળી તૈયાર કરવામાં આવી છે.
પોરબંદરમાં આવેલ પ્રેમ ભિક્ષુજી મહારાજ પ્રેરિત અખંડ રામધૂન મંદિર હજારો ભાવિકો માટે આસ્થાનું કેન્દ્ર છે. આ મંદિર ખાતે છેલ્લા 56 વર્ષથી અવિરત રામધૂન બોલવામાં આવે છે. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામ જન્મભૂમિ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે તારીખ 22 જાન્યુઆરી સુધી વિવિધ કાર્યક્રમો યોજાયા છે. તેની સાથે સાથ આ રામધૂન મંદિર ખાતે પણ દરરોજ વિશેષ ધૂન આરતી સહિતના કાર્યક્રમોનું આયોજન કરાયું છે. ઉજવણીના પ્રારંભે જ અહીં બહેનો દ્વારા ભગવાન શ્રી રામની 10 બાય 8 સાઇઝની વિશાળ અને આકર્ષક રંગોળીનું નિર્માણ કરાયું છે, જે અહીં આવતા હજારો ભક્તોના આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આ રંગોળી બહેનોએ કલાકોની જહેમત બાદ તૈયાર કરી છે. આ રંગોળી દર્શન ભક્તો 22 જાન્યુઆરી સુધી કરી શકશે. મંદિરે દર્શનાર્થે આવતા રામ ભક્તોએ પણ બહેનોની આ કળા અને તેમની પાછળની મહેનતની બિરદાવી.
મારું નામ નેહા નિમેશભાઈ કોટેચા છે. આજ રોજ porbandar પ્રેમ પરિવાર રામ સંકીર્તન મંદિર દ્વારા જે રીતે અયોધ્યામાં રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે છે, એને અનુલક્ષીને porbandar શહેરમાં રામ મંદિર દ્વારા 5 દિવસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રાતના 9થી 1 ધૂન કરવામાં આવી અને આ અનુલક્ષીને રંગોળી રામ ભગવાનની રંગોળી દોરવામાં આવી. આ રંગોળી કરવા માટે 5થી 7 બહેનોએ અમે સવારથી લઈને સાંજ સુધીમાં રંગોળી દોરી અને આ રંગોળી માટે કલર 3થી 4 કિલો જોઈ ગયો. Thank you.
Ramdhun મંદિર ખાતે રંગોળીના નિર્માણ સાથે ઉજવણીનો પ્રારંભ કરાયો છે, ત્યારે મંદિર ખાતે 18થી 22 જાન્યુઆરી સુધી 5 દિવસની વિશેષ રામધૂનનું પણ આયોજન કરાયું છે, જે દરરોજ રાત્રે 9થી 1 સુધી યોજાશે. જેમાં તારીખ 18ના રોજ રઘુવંશી ગ્રુપ છાયા, તારીખ 19ના રોજ અશોકભાઈ ધૂન મંડળ, 20ના રોજ બોખીરા ધૂન મંડળ, 21ના રોજ જામનગરના શૈલેષભાઈ પટેલનું ધૂન મંડળ અને તારીખ 22ના રોજ પ્રેમ પરિવાર porbandar દ્વારા ભગવાન શ્રી રામની ધૂનની રમઝટ બોલાવવામાં આવશે. તારીખ 22ને સોમવારના રોજ સવારે 6 કલાકે પ્રભાત ફેરીનું પણ આયોજન કરાયું છે.
જય સિયારામ. નિમેશ કોટેચા. આ રામ મંદિરનો જે ઉત્સવ હાલે છે અયોધ્યામાં, એના માનમાં આજે 5 દિવસનો આપણે ઉત્સવ રાખ્યો છે, 18થી 22. એમાં રંગોળી કરી છે, 8થી 10 બહેનો કેટલા બધા જાતના કલરો વાપર્યા છે અને નેચરલ રામ જેવા બનાવ્યા છે. અને 5 દિવસ 9થી 1 સુધી કાયમ વિશેષ ધૂન હશે.
ને સાથે મળીને બધા ધૂનમાં આવીએ એવી મારી વિનંતી છે. જય સિયારામ.
ઉપરાંત મંદિર ખાતે રોશનીના ઝગમગાટ સાથે દિવાળી જેવો માહોલ ઊભો કરવામાં આવશે અને દરરોજ અવનવા શણગાર કરવામાં આવશે. બહારગામથી પણ મોટી સંખ્યામાં ભક્તો આ ઉજવણીમાં સહભાગી બનવા આવશે. સમગ્ર ઉજવણીને લઈ અત્યારથી જ ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને સુદામા નગરી આગામી 22 સુધી અયોધ્યા નગરીમાં ફેરવાઈ જશે તેવો માહોલ રચાયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે અખંડ રામધૂનની શરૂઆત તારીખ 17 મે 1967ના દિવસે કરવામાં આવી હતી. ત્યારબાદ અહીં 56 વર્ષથી ટાઢ, તાપ, વરસાદ, વાવાઝોડું અને ભૂકંપ સહિતની કુદરતી આપત્તિઓ વચ્ચે પણ અહીં અવિરત રામધૂન બોલાવવામાં આવે છે અને વિવિધ તહેવારોની ઉજવણી પણ કરવામાં આવે છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.